ના હકડા જ થાય શિવાની ને.
ભીની એટલે જ કહું છું આવી એમ.
શિવાની લે ટાટા અ આમ
બસ.
પંગોઠી વાળી
જો.
કે હાલના એક નવા મહેમાન આવી ગયા, તમે ઓળખો છો કે જોયા આયા છે? હે?
યાદ નહીં થાવતું બહુ એમ કેતા શાંતાય.
થોડુંક વિચારો તો આવે છે, અડધું બોલે ઈ પાછું.
હા પો જા જા યાક કર્યું જા એમ કરે.
હા,
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે શિરાવી લીધું છે અને સરસ મજાનો તડકો નીકળી ગયો છે ને બહુ થાય. અત્યારે જો આડા હળું ઘરનું કામ કરે છે, એટલે કોઈ વાળવા સોળવાનું એવું તો બધું આજ તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો વાસણ ધોવાઈ જાય, પણ હવે ખેતર જવાની તૈયારી ને એવું બધું ચાલુ થઈ ગયું છે. તો કેવો તડકો નીકળી ગયો છે. અને અંકિતાબેન જો અત્યારે વાળી નાખ્યું ફળિયું અને અત્યારે હાથ પગ ધોવાઈ ગયા છે કુંડીએ, તગારા ને એવું બધું ધોઈ નાખે. ને અંકિતાબેન હા, માથું વળવાનું હજી ટાઈમ નથી મળ્યો, હમણાં થોડીક વાર પછી વળવાનું છે માથું. એવું છે ને, એવું છે. પેલા જો સરસ મજાનું કેવડું મોટું ફળિયું આપણે વાળવાનું થાય. ઓલા ઘરે રહેતા ને ના તો થોડુંક જ વાળવાનું થાય. આ તો જો અહીંથી ને ઓલો ઓથ હોય ત્યાં વાળવાનું થાય, એટલે અહીંથી પછી સામે આપણે ટ્રેક્ટર પડ્યું છે ત્યાં ને ઓલી બાજુની ઈ શેરીમાં બધી આપણે વાળી સોળી સારું કરવાનું હોય. હું અત્યારમાં ઠેકડા મારશો?
કઈ નહીં.
કાંઈ નહીં, લેસન નથી
તો કાલ કરવાનું.
તો આજ શું વાર છે?
સોમ
સોમવારે, એટલે આજ નો કરે, આજ રખડવાનું એમ ને.
કાલે અગિયાર વાગે ભણવા જવાનું એટલે મન પસંદ છે.
મનપસંદ લેસન હોય એટલે કઈ ઉપાધિ જ ન હોય. એક ચિત્ર ડાગલો દોરીને વ્યો જાય ને તોય હાલે નહીં, અને પાંચ લીટા કરીને વ્યો જાય તોય હાલે ને. મેડમ ને કહેવાય કે મારા મનપસંદ હતું એમ, એમ ને બસ.
હમ.
હા જો ને, તો બધા ટ્રેક્ટરમાં બેસી ગયા છે, ખેતર જવાનું છે. આમ જો શિવાની શું કે છે? વિહાન ને વંશભાઈ ને શિવાની ને અંકિતાબેન.
એમ કે છે બાપુને સીટે બેહવાનું, તારે અહીં બેહવાનું.
હા તો હાસુ જ છે ને, જો તો.
અહીંયા અહીંયા તારે અહીંયા અહીંયા અહીંયા.
હા ના હકડા જ થાય શિવાની ને.
ભીની એટલે જ કહું છું આવી એમ.
શિવાની લે ટાટા અ આમ જો
બસ.
પંગોઠી વાળી પાછો બે હાલ.
નાઈન તૈયાર થઈ ગઈ શિવાની હોતા અત્યારમાં નાઈ નાખી છે. ને વંશભાઈ બધા તૈયાર થઈ ગયા છે. વિહાન ભાઈ આ બાજુ બેઠા છે.
નહીં નથી ખાવાનું.
નહીં વિહાન બો બોલ બોલ ન કરતા, તું આવી વંશ તું આવી ને એટલે બે ના બેહે.
તો હેઠે ઉતરી જા. આવી તું બે ને હરખું આવે.
શિવાની ના નાની જગ્યા.
શિવાની ને વિહાન તાર મમ્મી કેમ ચાલે બેને, એટલે ફૂઈ ચાલ રાખે નહીં.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણા ઘરે એમ કહેવાય કે હાલના એક નવા મહેમાન આવી ગયા, તમે ઓળખો છો કે જોયા આયા છે? હે?
યાદ નહીં થાવતું બહુ એમ કેતા શાંતાય.
થોડુંક વિચારો તો આવે છે, લગભગ તો એમ કહેવાય
તમે કહી દો ને.
કોમેન્ટ કરી દેજો યાદ આવે.
કોમેન્ટ કરી દેજો ખબર પડે ને. તો આપણે વાવડી જતા ને ત્યારે આવતા મારા માસી ભાઈ છે હાલના આયા હતા એટલે આપણે થોડું ગળામાં આમ ફેવરા હોય એમ.
હમ એવું કેમ થતું?
ઉધરાસ લીધી. મારા માસિયા ભાઈ આયા છે. સાંજે આપણે તેડવા ગયા હતા, પછી આખી રાત રોકાણા અને હવે વાડીએ જવું છે ને
હવે વાડી આટો મારતે
કામ કરવાનું. હારું આયા છો તો આપણે થોડું રેવાય.
એટલે હું કામ કરવા લઈ જાઉં તમારા માસી ભાઈ ને?
બહુ માસિયા ભાઈને કામ કરવા લઈ જવાય
ના, મહેમાન ગતિ કરવા આવ્યા હોય એને કામ કરાવવાનું હોય.
તો હાલ એ કે વાડીએ જવું છે આટો મારવા. મેં કીધું આ ને મારા માસિયા ભાઈને વાડીની સફર કરાવી.
જોયું નહીં હોય ખેતર? જોયું આખું ખેતર?
આખી વાડીએ નહીં ગયા હોય, ટુકડી વાડીએ તો આવી ગયા છે, પણ આપણે જવાનું આખી વાડીએ જવું છે ને.
હમ
આટો મારતે.
હાલો.
હાલો, મોટા ભાઈ ની જતા રહ્યા છે ને, હવે અમે ત્રણે જાવી. તો આપણે છોકરા ને બધા ટ્રેક્ટરમાં બેસીને જતા રહ્યા છે. આપણે ગાડી લઈ જવાની છે, શિવાની બેન ની થેલી છે અને બા કાક તૈયાર કરે છે કે છોકરાને ખાવા થાય લેતા જાવ, કાક નાસ્તો તૈયાર કરે છે. બા કેટલી વાર છે હવે લાવો તો. બા રસોડામાં લાગે છે. બવણી બવણીમાં ટિફિન બિફિનમાં પડતા હોય. છોકરા હંતાઈ જશે ને એટલે દસ વાગે ને દસ અગિયાર વાગે કા છોકરાને તો ભૂખ લાગી જાય, એટલે થોડું ઘણું લેતા જવી ને તો ખાવા માંગે ને તો ખવડાવી લેવાનું ને બા.
હા, આલ્યો આમ. હા, લેતા જાઓ.
આ લઈ જવાનું છે.
આમાં વહી જશે ગરમ.
હા, નહીં હમાઈ જાય, હું કહો તો હમાય જ જાય. અને એક બવણી
હા, આમાં દઈશ.
દઈ છે. હાલો હવે જાવી.
એ દહીં બણ પાછી ન લાવતા, ના તો ખાઈ લે.
બધા ખાય છે. હારું હાલો, તું તો શિવાની આટલું થઈને મન નો સાંભળ્યું, બાન સાંભળી જો દહીં લઈ જવાનું છે એમ. તો હવે આપણે જાવી, ગાડી જશે ચાલુ કરી દીધી છે. હાલો જશે ને હવે?
હા બે.
હાલો તો આખા ખેતર જવાનું છે આપણે. થેલિયું ને બેલિયું બધું હાથમાં છે.
મારા માસિયા ભાઈને ખબર છે આપણે વાડી આવડી આ છે એમ.
તો કીધું તો ખરા આવી ગયું.
એવું છે
હવે તો જો ગાડી ઊભી રહે.
એ ચેતનભાઈ ખબર હતી આવડી આ વાડી આપણે છે એમ.
હા ભાઈ, ઓલી જોઈ હતી એક આમાંથી.
હા, અહીંયા ન થાય એક વાર એમ ને. હા, આખી વાડી આમાં કેવી કેટલી આખી લાગી?
બે અઢી જેવી છે.
બે અઢી કિલોમીટર જેટલું કેસ બોલો. અમે તો આવું કોઈ આમ વિચાર્યું નતું કે આટલી છે. પણ માસી એમ કે બે અઢી કિલોમીટર કીધું તો એટલી થઈ જ જાય ને.
એટલે છે
ન થઈ જાય?
થઈ જ જાય.
ન થાય તો કઈ નઈ, એક દોઢ તો રે. આપડા કિલોમીટર ખોટા, પણ તો આગું હાલવાનું છે તો હાલવાનું છે. આપડા બળદ જો અહીંયા બાંધ્યા હોય વાડીએ, હાવ ટાઈટ ના આઈને છેલ્લા બાંધ્યા. અહીંથી અહીંથી નાખીને જ અમારે હાલવું સમજો. હા હા, નાખીને જ આવી. હા હા હા, આમ ટપીને હાલ્યું હો.
અહીંથી નામ ટેપીને હાલવાનું છે, અહીંથી નામ. હા
કાકા ને કે ટપીને આવે એમ. હા, કેવી લાગી તો વાડી મસી ભાઈ?
કાકા નથી કે
વાડી તો મસ્ત.
એમ ઘટે નહીં એમ. તું તો સામે જ કહી દે, પછી હું કાંક બોલવા દે એમ પેલા અગાઉ કહી દે.
ને થારી આપણી વાડી.
હારી સવાડી
વાડી તો
એમ કે આ બધી બાજુ આપણે છે ને ફળ ફ્રૂટ ના ઝાડવા જોવા મળશે. આમાં થાય એટલે પછી પાછું ખાવાય આવવાનું છે.
આ બાજુ આનો જો આ બાજુ અમારે આવા ઝાડવા થઈ જશે.
એ સહી હે.
ક્યાંય આંબો નહીં સુધરતો, આ એક જ વાડી ઉધરે છે.
આવડો મોટો થઈ જશે ને એટલે અમને બધા નહીં જ લાગે છે કે આંબો આવડો થઈ ગયો, નકર થાય જ નહીં ને, એટલે એવું બધું છે.
એકેય વાડી આંબા ઘરે નહીં સુધર્યા, ઓલી વાડી નહીં, બસ અહીંયા એક જ આંબો થઈ ગયો છે. કેવડો મોટો
જવાને બદામ ખાતી.
થાય.
બદામ ખાવા માંડ્યા ને
હા, બદામ હોય છે ને ઘણી થાય. જો આમ મેં સડો રહ્યો ને બદામ નો ખૂણામાં.
અને અહીંયા રસોડું ઘર જેવું થઈ ગયું. જો તો ખરા ગારનું લીપણ કરવાનું
ગારનું લીપણ તમે ઘરે નથી કરતા એટલે વાડીએ થવા માંડ્યું. જો ચૂલા, ઓહો.
ઘરે એમને રાંધ્યું છે અને અહીંયા તો આમ લીપણ કરવાનું ને આમ ચૂલો કેમ આમ રસોડું જ હોય એવી રીતનું તૈયાર કરવાનું છે. ગોળો ને પાછી તો તો ખરા આમ નજારો કેવો લાગે.
આપડે જે ગોળો ઘરે જે કાઢ્યો ને, આપણે બે ગોળા નવા લીધા ને એમાંથી આ જૂનો ગોળો. કા કા હા
એ સારું મસ્ત થઈ ગયું. અહીંયા રહેવું હોય ને તો ઉપાધિ નહીં, એવું બધું છે અહીંયા.
કાકા કાકા બોલતા આવડી ગયું બેટા?
કોઈ કીધું કાકા
કાકા કાકા હા સમજો.
હવે આવડી ગયું.
આબુ
હા, અપુ અપુ આયો એટલે હા અપુ આયો.
નામ આવડે છે બધાયના.
નામ આવડે અડધા પડધા ને અમુક ને આવડે ને અમુક ને નો આવડે ને.
આપણે આ છોકરા છે ને એના અમુક ના બધા નામ તો અડધા અડધા નામ તો આવડે જ છે. જો હપુ હપુ છે તો હપુ જ કે છે ને, એનું કેવું કીધું હપુ આવ્યો ને એટલે એમ કીધું.
કેવું કેવો કટકો નહીં લેવાનો
એવું મરચા ઉતારવા આવ્યા એવું ન લેવાય. પછી કેમ કે આ ખાવા ચીજ કહેવાય, ખવાય જ છે.
કાકા ને એનું એટલે અત્યારમાં એમ કેવાય કે હા ખાવા ચીજ છે.
પછી કાકા ની એમ કે છે હા અમને ઘરે નથી કેતા, ખેતર જાય ને ત્યારે મસ્ત લઈ આવે છે મરચા, એવું થાય.
ઘરે તને કાંઈ દેવાય.
ઘરે જઈને કહી દે, અમે તમારી વાડીમાં ગયા તા મરસા લેવા એમ કહી દેવાય, આકલો માડીને કહેવાય.
વિડીયો ઉતારવા એટલે યાદ આવે.
તને આવડે ને એમ કે અમારે એક કટકો ઉતારવો હતો ને એટલે અમે ગયા તા.
તળવા મરચા. હા શિવાની મારે મેચિંગ થાય છે, કોઈ જોયું દો તો ખૂબ વાડીમાં આટો માર્યો, આમ નિરખી નિરખીને જોયા કરે છે.
હા,
માંડવી તણાઈને આવી છે અહીંયા નહીં?
એવું બધું જોવાનું હોય. તો વચ્ચે કેવી લાગી અમારી વાડી?
કેટલી વાર પૂછજો કે
જો આગળ કે વાડીમાં શું કેવું પડે, શું કેવું પડે, કાંઈક ક્યાં કેવું પડે હોય તો
વાડી તો સારી જ છે હો.
એવું છે.
હું વાંધો હોય, હારી જ છે.
અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે મારા માસી ભાઈને હવે તેડવા આવી ગયા છે, એને જવાનું છે લગ્નમાં. નકર નો જવાનું હોત ને તો આખો દી રોકી દેવાના હતા, પણ હવે લગ્નનું બહાનું દેશે તો આપણે શું કરવું, પછી જવું મૂકવા.
એવું છે.
મામ્યા
હા,
લાડવા ખાવા
મામ્યા
એ કાકા કાકા રોકવા જ બટા.
જીરો લઈને આવી જીરો.
કાકા ને રોકવા શિવાની?
બધા તો ક્યાં
એ
કાકા કેતો શિવાની એવું નથી, તમને આમાં માંડવી દેખાડે છે ને કે છે માંડવી એમ.
કાકા ન ભરે, કાકા આયા.
હવે આપણે મરચા લઈ આવ્યા છીએ, હવે કઈ નથી કામ કાકા.
એવું છે.
હા નહીં, હવે મસાલા લઈને આવ્યા છીએ. અને આપણે વિહાનભાઈ તો હાલામાં જાગે છે, આપણને જેમ થાય કે હુતા હે.
જાગે છે.
એ તમે જગાડ
હા, હું તા.
જો હુઈ જાવ છે, હુઈ જા હુઈ જા હુઈ જા.
કે ઉઈ જા ઉઈ જા ઉઈ જા હવે.
શિવાની હિસકાવે, તાર દીદી હિસકાવે છે. હા કાકા આવજો.
તાર પાસે હાથ કર વિહાન દઈ દીજો.
જા કાકા વહી ગયા. કાકા નિકોલે તેડવા આવ્યા હતા ને હવે એના કાકાને સીધું લાડવા ખાવા જવાનું એટલે લગ્નમાં જવાનું છે. અને આપણે ઘરે ને શિવાની તો આપણે અત્યારે ઢોરમાલ બાજુ આવતા રહ્યા છીએ ને ઢોરમાલે તો બધાએ નીણ ખાઈ લીધી છે, પણ વાસીદાના ઢગલા ઢગલા થઈ ગયા છે. આપણે વાસીદું કરવાનું છે સમજો. ભેંસને તો હા હું કેવી જોઈ રહેશે અત્યારે. હું હાવ પાસે હાલી તો શીંગડું ન ઉલાડ્યું, નકર તો ગમે ત્યારે તો એમના પાસે હાવ એમ હાલો આખા આખા હાલો ને તો શીંગડું ઉલાળવાનું ચાલુ કરી દે. ને પાડાને ને બધાને આ બાજુ જો અહીંયા બાંધેલા છે. હવે શિયાળાની ઠંડી એમ કેવાય ને ધીમે ધીમે થોડીક આવે છે. ગીસા ખાલી થઈ ગયા.
હા, લે નીચે ટાઈટ આય આવે, ટાઈટ નો આવે.
મેં ગીસા ખાલી થઈ ગયા એટલે ગીસા આમ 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 કરે આવો છો.
લ્યો હો.
ગીસામાં કાંઈ નથી એમ.
આ શિયાળાની સાચી નિશાની છે. આમ ગીસામાં તો ઊંઘી જવાનું.
ગીસામાં
થોડી થોડી ટાઈટ મળે છે, આવા ઠંડી આવે ઠંડી.
એટલે ગીસામાં હાથ આવી જાય ગયો તો ઠંડી આવવા મળે એટલે તમારે કઈ કામ ન કરવાનું હોય ને એટલે ગીસામાં હાથ નાખીને રખડો.
એવું ન થાય. હવે અત્યારે અત્યારે તો મને એક મગજમાં આવી ગયું.
ને અમારે શું આવ્યું મગજમાં?
કોઈ ઊભી છે ને એટલે જો અહીં તું નથી ભટકાતી, હું અહીં ધડ ધરા મેં એક દી ભટકાઈ ગયો ને મારો તોલો તૂટી ગયો અહીં ભટકાઈ. અત્યારે તો હેઠે આમ ઊભી છે ને તો સમજે બાટકી.
ના ફટકે ભાટકી કે હું આમ જો હું કઈ એટલી બધી નીચી છું.
હા તો આ એટલે આ તો એટલે અડતી નથી, અડે છે નહીં. તું જોજે લે, મેં હમણાં જોયું જ જો.
આમ જો તો એટલો ડિફરન્સ રહેશે ડિફરન્સ.
ડિસ્ટન્સ. હા તો મને મને તો ખાલી તું જો જો
હા ઉભા રહ્યો તો ઉભા રહ્યો
જો તો આ તમે પગ નહીં થતર કર્યા હો, પછી કેતી નહીં પગ અધર કર્યા એમ જો.
તો એ હાચી વાત છે.
હે?
તો આ ઊંચાઈમાં માપ કરવાનું છે. હાલો શિવાની પપ્પા તો મારા કરતા છે ને આટલાક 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 ઊંચા છે.
એવું નથી, આ મને બહુ મગજમાં રહે છે કેમ કે એકવાર મારો આ તોલો તોડી નાખ્યો.
તો અરે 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 જો આ વાગે એવું છે, પણ તમને એવી કઈ ખબર પડતી જ નથી કે હા
અરે અરે અરે. તો શું? મારે જેવા ઉષા માણસો હોય ને એને આવું નડે. અને આ પાછું નીકળે એમ નથી એવું છે, નકર તો મેં તેજી ને તેજી કાઢી નાખી દીધો હોય.
ટ્રાન્સફર કરાવાય તો આને પ્રયત્ન કર્યો તોય જતો
હવે વરાઈ દી કે સો મહિના એમ છે, પછી આનો વારો જ છે.
એવું છે એમને. અને આપણે જાય ભીંડા બિયારણ હોતા ને હાસવાનું જો તો કેટલું કામ આવે આ.
ઈંડાનું શા ફરક હશે?
એટલે આ હરખો મિસ્ટેક એવું થાય. બોલો મને ભીંડો ને હરખો કઈ કે ફેર નહીં પડતો હોય કઈ
હા હા, અત્યારે અત્યારે શું કામ વાયદું કરે છે તમને બધાને ખબર છે? કેમ કે હે ને આ પછી એને હવારે લેવાનો એટલે હવારે એટલા ઓછા લેવા, સમજો. તૈયાર માણસો તૈયાર થઈ ગયા હો.
એમ નહીં. સવારમાં મારે જાગીને વાસીદું કરવાનું હોય તો આ પડ્યું રે તો મારે જ આડું આવવાનું છે ને વહેલું જાગવું પડે અમુકનું. તો ઓલું તો ટાઈમ ટુ હુઈ રહેવાય ને એટલે અત્યારે કરવાળું એમ.
હા સમજો, મારે હે ને માથું ભટકાવાનો પ્રોબ્લેમ છે ને, ખાલી એક નાદ નહીં હો, આખા ઓથમાં રહે. જો અહીંયા અડે, અહીંયા અડે, અહીંયા હેડે આમ તો. હવે આન જેવા આન જેવા હોય ને ઢીસકા બાસિયા માણસો, એમનો વાંધો આવે. એ તો આ હા આખા વખતમાં એમ કે ઊભા ઊભા ધોડ્યા છે આમ તો અમારે.
પણ એમ નહીં, તમારી જેટલી કોઈ બાયું કાઠાળી ન હોય, હું આટલી કાઠાળી છું તો પણ બધા એમ કે તું કેટલી કાઠાળી છો, તો માર કરતા નીચા હોય એ તો હવે એમને બધા જતા છે.
એમનો બધો મારો દીકરો આવ્યો, ઓહો, આમ તો દાંત કાઢી જો તમે, આમ જો હાલ, ઓહો, સમજો, હાલ હાલ હાલ, દાંત કેવા કાઢ્યા હોય શેના દાંત કાઢે છે એટલા બધા, સમજો. કાંઈક નવું શીખીને આવી એમ.
કાંઈ વાતમાં છે, કાંઈ વાત નથી. આવીને અમને બેન જોઈ ગઈ એટલે એના મોઢા ઉપર એવી સ્માઈલ આવવા મળી. અમને બેન ભાળી ગઈ ને એટલે જાને હવે.
કેતી મારી મમ્મી કેવું વાયદું કરે આમ તો થોડા થોડા તારે કાંઈ ભટકાવાનું ઉપાધિ છે નહીં. સમજો. ઓહો. બસ હવે બસ.
તું ફરતો, તું પો ફરતો જોજો હમણે પોતળો ફરતો, હાલતો હાલતો એમને હાથે ફરતો, હાથે
આચે આચે ભલે આચે ભલે આચે થી અટકી છે.
હાથે તો આમ ક્યાંક પગમાં આવે ને તો એમ કે અમે મી પો પોદળો છે એમ ન હાલું ના એમ.
અડધું બોલે ઈ પાછું.
હા પો જા જા યાક કરે જા એમ કરે.
હા.
તો આપણે વાસીદું ને એવું તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું એટલે ઢોરમાલનું, અને હવે આપણે વાળુનું તૈયાર કરવા મળ્યા છીએ. તો રોટલી બનાવવાનું હાલે છે, રોટલી નહીં પણ રોટલા કહું, હમણાં શિવાની પપ્પા નકર કહીશે. આપણે તો મોટા મોટા રોટલા જ બનાવવાના હોય, અને અમારા વાળુમાં જ રોટલા ઘઉંના અને મરચાં ને એવું બધું તળ્યું છે. અને બા તો બધું હેકેલો કરે, છોકરા રમતા હોય ને ફળિયામાં રમકડા ને એવું બધું પડ્યું હોય, હવે એ સાંજે બધું લઈને મૂકી દેવાનું અને સવારમાં છોકરા પાછા હેઠા નાખે. તો બસ હવે આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.